તો ક્યાંક શિક્ષણનો અભાવ છે એ બહુ મહત્વની બાબત છે. દરેક ક્ષેત્રની અંદર જઈને મેં એક સર્વે કર્યું છે. Hello guys, welcome back to my new video. મિત્રો, આ બે ત્રણ જે વિડીયોઝ છે એ વિડીયોઝને લઈ અને મને ઘણા બધા પર્સનલ મેસેજીસ પણ આવ્યા કે નિઝામ સર, અમારે અહીંયા આ પ્રોબ્લેમ છે, અમારે અહીંયા આ પ્રોબ્લેમ છે, અમારે અહીંયા આ કચરાની પ્રોબ્લેમ છે. હવે મિત્રો, એક ખાસ મારે તમારા સુધી આ વાતને પહોંચતી કરવી છે, પરંતુ હું ત્યારે જે વસ્તુને પહોંચતી કરીશ કે તમે બધા આ વિડીયોને જોશો અને તમારા જે કોઈ પણ મિત્ર વર્તુળ છે એને શેર કરશો. એક અલગ વિઝનથી નીકળ્યો છું અને જોઉં છું કે મે બી કદાચ એ વિઝન આપણું પૂરું થઈ શકે, ન થઈ શકે, ખબર નથી, પરંતુ ક્યાંક મારી વિચારધારા એવી છે કે શું આપણે સુખ અને સમૃદ્ધિમાં જીવન ન પસાર કરી શકીએ? આપણે બધા જ લોકો એક સારી એવી સમજદારીની સાથે આપણું જીવન પસાર ન કરી શકીએ? આપણે ખરેખર આપણા પરિવારને લઈને કે આપણા સમાજને લઈને કે પછી આપણા ગામને લઈને કે પછી આપણા શહેરને લઈને કે રાજ્યને લઈને જે કંઈ પણ આપણે જોઈએ છીએ, એક સુખી, શાંતિ અને સમૃદ્ધિમય જીવન જે આપણે જોઈએ છે એ આપણે સાથે મળીને ન મેળવી શકીએ એમ? એટલે જે કંઈ પણ વિડીયોઝ છે એ તમારા જેટલા પણ સર્કલ છે એ તમામ સુધી તમે પહોંચતો કરો, જેથી કરીને એ લોકો પણ આ વિડીયો સાંભળે અને કદાચ એમાંથી 10% તો 10% ક્યાંક પરિવર્તન લઈ આવી શકે તો એ મહત્વની બાબત રહેશે અને આ વિડીયો બનાવવું કદાચ મારા માટે સાર્થક પણ થશે. તમે એવું વિચારશો કે સર, પાછળનું જે બેકગ્રાઉન્ડ છે મસ્ત છે, પણ હું અહીંયા એક સ્થળ ઉપર આવીને બેસી ગયો, મને મસ્ત ગમ્યું બેકગ્રાઉન્ડ, એટલે એવું થયું કે ચાલો અહીંયાથી જો વિડીયોની શરૂઆત કરી દઉં. હવે 4-5 જગ્યાએથી મને ફોન આવ્યા કે નિઝામ સર, અમારે ત્યાં જુઓ તો ખરી કેવી પરિસ્થિતિ છે. હું ત્યાં ગયો પણ, ત્યાં જઈને મેં મુલાકાતો પણ લીધી એ લોકોની, પરંતુ સિસ્ટમ જે એનું કામ કરે છે ને એ તો કરે જ છે. મહત્વનું એ છે કે પબ્લિકે પણ એટલું સમજવું પડશે, પ્રજાએ એટલે કે લોકોએ પણ એટલું સમજવું પડશે કે ભાઈ ખરેખર આપણા ઘરની અંદરથી જ્યાં ક્યાંય પણ કચરો ઉપડે છે એ કચરાને આપણે ડસ્ટબિનમાં રાખવાનો પ્રયાસ કરીએ. હવે માની લો કે 4-5 દુકાન છે અને એ 4-5 દુકાન અથવા તો 4-5 જે ઘર છે એ ઘર બધા એક સાથે મળીને એક જગ્યાએ એક નાનો અમથો ઉકરડો ભેગો કરી નાખે છે. આ ઉકરડાની અંદર પછી બને એવું કે તમામ લોકો એ બધા ત્યાં કચરો નાખવાનું શરૂ કરી દે છે. હવે કચરો નાખે એ પ્રશ્ન નથી, પરંતુ આપણાથી કોઈ બીજાને તકલીફ થાય, આપણાથી જે કોઈ બીજાને કોઈ પ્રકારની એવો સમસ્યા સર્જાય તો એ કેમ પરવડે એમ? આપણે ખરેખર તો કોઈને તકલીફ દેવી જ ન જોઈએ. હવે આપણા ઘરનો જે કચરો છે એ આપણા ઘરનો કચરો આપણા ઘરે જ આપણે ડસ્ટબિનમાં રાખી દઈએ. જ્યારે પણ જે કોઈ પણ છે સફાઈ કર્મીઓ આવે છે, આ એ લોકોને આપણે સુપ્રત કરી દેવાનો, એટલે વાત થઈ ગઈ અહીંયાથી પૂરી. પરંતુ બને છે એવું કે ઘણી વખતે આપણે ઈગોની અંદર પણ વયા જતા હોય છે કે એ નાખે તો હું કેમ ન નાખું, મારો પણ હક છે, હું પણ ત્યાં જ નાખીશ. પછી કંઈક પરિસ્થિતિ ગંભીર બને છે અને એને સાચવવી અઘરી બની જતી હોય છે. એટલે કહેવાનો મતલબ એવું છે કે 4-5 જગ્યાએ ગયો, 4-5 જગ્યાએ જઈને મેં મુલાકાત પણ લીધી એ લોકોની, તો મને થયું કે લાવો મારા વિડીયોના માધ્યમ થકી, હવે હું ઘરે ઘરે જઈને તો સમજાવી શકવાનું નથી. જો ભાઈ, હું કોઈ એવો અધિકારી વ્યક્તિ નથી, પરંતુ મને ક્યાંક એવું થાય છે કે કેમ આપણે આવું ન કરી શકીએ? બધા સાથે મળીને જો કદાચ આપણે પરિવર્તન લાવી શકીએ તો સ્વાભાવિક છે કે લાવવું જ જોઈએ, નહીતર તો જે પરિસ્થિતિઓ પહેલાથી ચાલી આવે છે એમ જ ચાલી આવે છે. હવે આ તો એક કચરાની બાબત થઈ, એવી ઘણી બધી બાબતો છે કે જે તમારા ઘર આંગણે તમારા પરિવાર સાથે અથવા તો તમારા કુટુંબ કબીલા સાથે અથવા તો તમારા જે કોઈ પણ વિસ્તાર છે વિસ્તારની અંદર આવી બધી વસ્તુઓ બનતી હોય છે. તો સ્વાભાવિક છે કે એને આપણે બધા સાથે મળીને ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈ એક વ્યક્તિથી એમ કહો કે એટલું બધું બદલી શકે તો બદલી જ શકે, સ્વાભાવિક છે. એટલે કોઈ એક વ્યક્તિથી જો પરિવર્તન આવી શકતું હોય ને એ કદાચ માધ્યમ હું પણ હોઈ શકું, નક્કી નથી, અને તમે પોતે પણ હોઈ શકો. તો તમારા પોતાનાથી જો પરિવર્તન આવતું હોય તો ખરેખર લાવવું જોઈએ. એક હાથેથી ક્યારેય તાળી ન વગડે. જેટલું સિસ્ટમ કોઓપરેટ કરતી હોય એનાથી બે ગણું આપણે કોઓપરેટ કરવું પડે, જેથી કરી અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આ બધું જ આવી શકે, સુખમય જીવન થઈ શકે, આનંદમય જીવન થઈ શકે, શાંતિથી રહી શકે. મેં ઘણી વખત જોયું છે કે ભાઈ જે તે ગામ અથવા શહેર હોય એની અંદરથી ઘણી વખતે લોકો બહાર જતા હોય છે, કોઈ કામ ન હોય, જ્યાં જ્યાં એવી સુવિધાઓ નથી, હમણાં તમને કહું છું કઈ સુવિધાઓ નથી ત્યાં એ લોકો બહાર જતા હોય. હવે બહાર જઈને પ્રશ્ન એવો બનતો હોય કે લગભગને આપણે પૂછીએ ને તો એક જ પ્રશ્ન હોય કે ક્યાં જાઉં છું, તો કે હોસ્પિટલે. કોઈ એવી ગંભીર સમસ્યાઓ હોય, જેમ કે ઓર્થોપેડિક વાળી સમસ્યાઓ હોય અથવા હાર્ટની કોઈ એવી પ્રોબ્લેમ હોય ને જતા હોય તો બરોબર છે, પરંતુ સામાન્ય જે કોઈ પણ રોગ છે એ સામાન્ય રોગ ક્યાંથી આવે છે? તો કે નાના અમથા સેન્ટરમાંથી. નાની અમથી જે વસ્તુઓ છે એને આપણે ઇગ્નોર કરીએ છીએ એટલા માટે આવે છે. હવે આપણે જ એ સમજી વિચારીને એ બાબતોને ધ્યાનમાં રાખીએ તો બની શકે કે એ વસ્તુને આપણે ખારીજ કરી શકીએ. એટલે કહેવાનો મતલબ એવું છે કે આપણે બધાએ ભાઈ સમજવું પડશે. હું ન સમજું, હું આમ ન કરું, હું આવી રીતે જ ચાલીશ, હું આમ જ કરીશ, તો કહેવાનો મતલબ એવું છે કે એનાથી બનશે એવું કે જે પરિસ્થિતિ છે એ જ પરિસ્થિતિ રહેવાની છે, એમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારનું પરિવર્તન લાવી શકાશે નહીં. હું એક ઝુંબેશમાં નીકળ્યો છું, ક્યાં ક્યાં નાના નાના ફોલ્ટો છે એ ફોલ્ટો શોધીશ, એ ફોલ્ટ શોધી અને જેટલું શક્ય બનશે એટલું જાગૃત કરવાનો તો પ્રયત્ન કરીશ, પરંતુ કદાચ બની શકે કે ઘણી બધી વિટંબણાઓ તો આવે ભાઈ. જુઓ, તમે ચાલવાનો પ્રયાસ કરો ને તો ઠોકરો તો લાગવાની જ છે અને લાગશે પણ. અને હું એનાથી ટેવાયેલો છું કે જેટલી પણ ઠોકરો લાગે અને એ ઠોકરોમાંથી ચાલતા શીખો છું, તો ભલે લાગે, લાગવા દ્યો, ચાલશે, it's okay. But કે આપણે બધા સમજીશું ત્યારે કદાચ પરિવર્તન લાવી શકીશું. તો આજના વિડીયોમાં એટલું જ, અને એક ઝુંબેશની સાથે નીકળ્યો છું, તો આશા છે કે તમારા બધાનો મને એ પ્રકારનો સપોર્ટ રહેશે. જે લોકોને લાગે છે કે ક્યાંક આ વ્યક્તિ થકી અથવા NIZAM JETHWA થકી આપણા ગામમાં, શહેરમાં અથવા રાજ્યમાં ક્યાંક કોઈ એવા પ્રકારનું પરિવર્તન આવી શકે. હા, અહીંયા બેસીને વાત કરું છું, સ્વાભાવિક છે, પરંતુ બની શકે કે સમય લાગશે, પણ એક સમય એવો આવશે કે આવનારી પેઢી એ તમને યાદ કરશે કે નહીં, અમારા જે પૂર્વજો છે એ આવા પ્રકારના હતા અને આવું પ્રકારનું કામ કરીને ગયા છે.
તો ક્યાંક શિક્ષણનો અભાવ છે એ બહુ મહત્વની બાબત છે. દરેક ક્ષેત્રની અંદર જઈને મેં એક સર્વે કર્યું છે, દરેક વિસ્તારમાં જઈને એક સર્વે કર્યું છે કે ભાઈ, શિક્ષણનો જે અભાવ છે અને માતા પિતા જે બાળકોનું સંસ્કાર આપે છે જે કોઈ પણ પ્રકારનું, એ મહત્વનું છે. આજ આપણે બાળકો પાછળનો સમય, કહેવાય ને કે 5થી 10 મિનિટ પણ નીકાળવા માટે તૈયાર નથી, એમને પૂછવા સુદ્ધાય તૈયાર નથી. તો આપણે એ બધાને ક્યાંક એ તરફ પ્રયાણ કરાવીએ. Education is very important. શિક્ષણ છે એ બહુ મહત્વનું છે. તો શિક્ષણ છે એ સારો એવો સુધાર લાવી શકે છે. તો આ એક શિક્ષણની હોડની અંદર જોઉં છું કે ક્યાં સુધી આપણે પહોંચી શકીએ છીએ. તો તમારી કમેન્ટની ચોક્કસ આશા રાખું છું અને બધા સાથે મળી અને ક્યાંક આવા પ્રકારનું પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરશો. શક્ય બને એટલું જે કંઈ પણ કચરો છે મહેરબાની કરીને બહાર નહીં નાખતા, કેમ કે મને લોટ્સ ઓફ ફોન આવે છે કે નિઝામ સર, આવી પરિસ્થિતિઓ થાય છે. કંઈ વાંધો નહીં, આપણે બદલાવવાનો પ્રયત્ન કરીશું. વહેલી તકે જે અગાઉનો પ્રશ્ન છે એ પ્રશ્ન પણ સોલ્વ થઈ જશે, એટલે બેબી કદાચ સફાઈ કર્મીઓ પણ કામે લાગી જશે ઇન્શાલ્લાહ. પરંતુ આજના વિડીયોમાં એટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. બાય બાય, આવજો.